સ્માર્ટફોન હવે જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે અને તે એકમાત્ર વસ્તુ છે જે તમારી સૌથી નજીક રહે છે. લોકો ઘણીવાર સવારે ઉઠતાની સાથે જ પોતાના સ્માર્ટફોન તરફ જુએ છે અને રાત્રે સૂતા પહેલાં પણ કલાકો ફોન પર વિતાવે છે. પણ તમારા ઘણા કાર્યોને સરળ બનાવતો સ્માર્ટફોન તમારા સ્વાસ્થ્ય પર પણ ભારે અસર કરે છે. મોબાઈલ ફોન એ લોકો માટે ખૂબ જ નુકસાનકારક છે જે લોકો સૂતા પહેલાં લાઇટ બંધ કરીને લાંબા સમય સુધી પોતાના ફોન પર વ્યસ્ત રહે છે. એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે રાત્રે સ્માર્ટફોનનો ઉપયોગ કરવાથી તમારી ઊંઘ પર ભારે અસર પડે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે તમારો સ્માર્ટફોન તમારી ઊંઘ પર કેવી અસર કરે છે અને તેના ગેરફાયદા શું છે. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the utuberમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નિષ્ણાતો કહે છે કે રાત્રે સારી ઊંઘ ન આવવાથી દિવસ દરમિયાન ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા પર ભારે અસર પડે છે. જો તમને રાત્રે સૂતી વખતે ફોન જોવાની આદત હોય તો તમે તેની સેટિંગ્સ બદલી શકો છો અથવા લાઇટ ઓછી કરી શકો છો. આ સિવાય વાદળી પ્રકાશને બદલે તમે તેનો રંગ લાલ કરી શકો છો, જેથી તે તમારી ઊંઘ પર વધુ અસર ન કરી શકે. સૂતા પહેલાં સમાચાર, સોશિયલ મીડિયા અથવા કામ સંબંધિત વસ્તુઓ જોવાથી તણાવ અને ચિંતા વધે છે. તે તમારી ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે. રાત્રે સૂતા પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી તમારી યાદશક્તિ પણ નબળી પડી શકે છે અને તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. આ ઉપરાંત તમારી ઊંઘ પૂરી ન થવાને કારણે સવારે તમારો મૂડ પણ ફ્રેશ નહીં હોય અને સૂતા સૂતા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી તમારી આંખો પર પણ તેની ખરાબ અસર પડી શકે છે. તો મિત્રો, વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.